શ્રીનગરમાં સુરક્ષા દળોએ મોટા આતંકી ઈરાદા બનાવ્યા નિષ્ફળ. નાકાબંધી કરીને જૈશે મોહમ્મદના ચાર આતંકવાદીઓની કરી ધરપકડ. મોટા પ્રમાણમાં હથિયારો કર્યા જપ્ત. ગઈ રાત્રે મળેલી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાદ ભાજપ આજે કેટલાક ઉમેદવારોના નામ જાહેર કરે તેવી શક્યતા, જ્યારે કોંગ્રેસની ચોથી યાદીમાં દિગ્વિજયસિંહ, અજય રાય, ઇમરાન મસૂદ અને કાર્તિ ચિદમ્બરમ સહિત કેટલાય દિગ્ગજ નેતાઓના નામ. શરાબ કૌભાંડમાં ધરપકડ કરાયેલા અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટે આપ્યો ઝટકો. ઈડી રિમાન્ડ સામેની અરજી પર હોળી બાદ થશે સુનાવણી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સિંગાપોરમાં પાકિસ્તાનની કરી ઉગ્ર શબ્દોમાં નિંદા. પ્રાયોજિત આતંકવાદને ભારત સાંખી લેશે નહીં. ચીનની પણ કરી કડક ટીકા. મોસ્કોમાં થયેલા આતંકવાદી હુમલામાં અત્યાર સુધી એકસો તેત્રીસ લોકોના મોત, સોથી વધુ ઘાયલ, અગિયાર લોકો અટક હેઠળ. યુક્રેને હુમલામાં સંડોવણી હોવાનો કર્યો ઇનકાર. લોકશાહીના પર્વમાં વધુ સરળતાથી સહભાગી બની શકશે દિવ્યાંગજનો. વિશિષ્ટ સુવિધાઓ પૂરી પાડવા ખાસ ડિઝાઇનથી તૈયાર કરાઈ સક્ષમ એપ્લિકેશન. મતદાન મથક, વ્હીલચેર શોધવામાં રહેશે સરળતા. Voice assistance, text to speech સહિતના ફીચર્સથી સજ્જ છે આ એપ. દેશભરમાં રંગોના પર્વ હોળીની ધૂમ. આજે સાંજે થશે હોલિકા દહન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ વીસ હજાર ફૂટની ઊંચાઈએ સિયાચીન ગ્લેશિયર પર જવાનો સાથે કરશે હોળીની ઉજવણી. રાજ્યના વિવિધ શહેરોમાં પણ હોળીની ઉજવણી. ઐતિહાસિક નગરી વડનગરમાં આજે પણ મૂળ બ્રાહ્મણો દ્વારા ઉજવાઈ રહી છે આઠસો વર્ષ જૂની ઘેરૈયા ચૌદશની પરંપરા. હોળી પહેલા કરવામાં આવે છે ઘેરૈયા ચૌદશની ઉજવણી. ભક્ત પ્રહલાદની દંતકથા સાથે જોડાયેલી છે આ પરંપરા. અને આઈપીએલમાં આજે રાજસ્થાન અને લખનૌ હશે સામસામે, જ્યારે આજની બીજી મેચમાં ગુજરાતની ટક્કર થશે મુંબઈ ઇન્ડિયન્સ સામે. ગઈકાલે રમાયેલી રોમાંચક મેચમાં કોલકાતાએ હૈદરાબાદને આપ્યો ચાર રને પરાજય.